નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ છ અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર અગિયાર દૂર શું નજીક શું ના સંપૂર્ણ સમજૂતી સાથે સ્વાધ્યાય સોલ્યુશન કરીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. મિત્રો, વાતચીત એટલે કે એટલે કે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એક, તમે ક્યારે ક્યારે હોડીમાં મુસાફરી કરી છે? હું અમદાવાદ શહેરમાં રહું છું, તેથી અમે કાંક જ્યારે કાંકરિયા ફરવા જઈએ છીએ ત્યારે કાંકરિયા તળાવમાં હોડીમાં મુસાફરી કરીએ છીએ. આ ઉપરાંત અમે આબુ ફરવા ગયા હતા ત્યારે નખી તળાવમાં પણ હોડીની અંદર મુસાફરી કરી હતી. તમે ક્યાં ક્યાં હોડીને જોઈ છે? તો મેં અમદાવાદના કાંકરિયા તળાવમાં, સાબરમતી નદીમાં અને આબુના નખી તળાવમાં હોડીને જોઈ છે. આ ઉપરાંત ટીવીની અંદર તો ઘણી બધી વાર હોડીને મેં જોઈ છે. પ્રશ્ન નંબર ત્રણ, તમે દરિયામાં વચ્ચે ફસાઈ જાઓ છો તો શું કરશો? જવાબ, હું દરિયામાં વચ્ચે ફસાઈ જાઉં તો ધીરજ રાખીને મદદ મળે તેની રાહ જોઈશ. હિંમત હાર્યા વિના ભગવાનને પ્રાર્થના કરીશ કે મને સંકટમાંથી બચાવી લે અને હું મારી મતિ એટલે કે બુદ્ધિ અને શક્તિ દ્વારા પ્રયત્ન કરીશ. પ્રશ્ન નંબર ચાર, તમને હોડીમાં બેસવું ગમે કેમ? તો હા, મને હોડીમાં બેસવું ગમે છે. હોડીમાં બેસીને પાણીમાં સફર કરવાનો ખૂબ જ આનંદ આવે છે. પ્રશ્ન નંબર પાંચ, જીવનમાં તમે કોઈ લક્ષ્ય નક્કી કર્યું છે શું? તો હા, મેં જીવનની અંદર આઈપીએસ ઓફિસર બનીને દેશની સેવા કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. કાવ્ય વાંચીને પ્રાસવાળા શબ્દોની નોંધ કરો અને તેના આધારે વાક્ય બનાવો, જેમ કે કિનારા તો મિનારા, ખુલે તો ઝૂલે, માની આંખ ખુલે છે ત્યાં જુએ છે કે બાળક ઝૂલે પોઢ્યું છે, ફરકે તો મરકે, મંદિર ઉપર ધજા ફરકે છે જોઈને ભક્તો મરકે છે, તાલી તો મતવાલી, સૌ રંગે રમે છે રાસ દેતા તાલી મતવાલી રે, રમતી ભમતી, આંગણે રમતી ભમતી દીકરીઓને જોઈને માએ એમને દૂર ન જવા કહ્યું. ભેટે ત્રિભેટે, ભેટે ઝૂલે છે તલવાર, આજ મારી એ ત્રિભેટે ઝૂલે છે. ઉપડી તો ઢુકડી, અમારી બસ એવી ઝડપે ઉપડી કે હવે દ્વારકા નગરી લાગે સાવ ઢુકડી. પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્નોના જવાબ આપો. હોડીએ ધ્રુવનું નિશાન શા માટે તાક્યું હશે? જવાબ, દરિયામાં મુસાફરી કરવા માટે ખાસ તો દિશા જાણવી જરૂરી હોય છે અને ધ્રુવનો તારો ઉત્તર દિશામાં અવિચલ છે, એ ક્યારેય સ્થાન બદલતો નથી, તેથી દિશા દર્શન માટે હોડીએ ધ્રુવનું નિશાન તાક્યું હશે. હોડીને દૂર શું નજીક શું શા માટે કહ્યું છે? તો સફર કરનારની ઈચ્છા શક્તિ પ્રબળ હોય અને લક્ષ્ય નક્કી હોય તો એ સ્થળ નજીક છે કે દૂર છે એ પ્રશ્ન મહત્વનો રહેતો નથી. દૂર નજીકનો ભેદ રહેતો નથી, તેથી હોડીને દૂર શું નજીક શું એમ કહ્યું છે.
નંબર ત્રણ, હોડીના ઉદાહરણ દ્વારા આપણને શાની વાત કરવામાં આવી છે? તો ઉત્તર, કાવ્યમાં હોડી એક પ્રતીક છે, સાધન છે. અફાટ દરિયો એ જીવન છે. જીવનરૂપી યાત્રામાં હોડીની મદદથી આગળ વધવાનું છે. ભલે ગમે તેવા ઝંઝવાતો આવે, મંજિલ નક્કી છે. પ્રબળ ઈચ્છાશક્તિ છે, સાહસ છે તો પથ છે, સઘળા મોકળા છે. આમ હોડીના ઉદાહરણ દ્વારા આપણને જીવન યાત્રાની આશાવાદની પ્રેરણા મળે છે. પ્રશ્ન નંબર ચાર, હોડીને આગળ વધવામાં શર્ટ કેવી રીતે ઉપયોગી થતો હશે? તો જવાબ આવશે કે લક્ષ્ય નક્કી હોય, પ્રબળ ઈચ્છા શક્તિ હોય, હોડી હોય, પણ હોડીને ગતિ ન હોય એ એનો કશો અર્થ નથી. શર્ટ વાહન કે હોડીને ગતિ આપે છે. શર્ટ એટલે વાહનના થાંભલાને બાંધવામાં આવતું કપડું. એમાં સુસવાતો પવન ભરાઈને વાહનને ગતિ મળે. શઢની રચના એ પ્રકારની હોય છે કે હોડીને આગળ વધવામાં બળ પણ મળે છે, હોડીનું સંતુલન પણ જળવાય છે. પૂનમ એની ઢુકડી એવું શા માટે કહેવામાં આવ્યું હશે? તો બીજના સુકન લઈને અજવાળિયા એટલે કે બીજ કલામાં નીકળેલી હોડી એના મુસાફરના લક્ષ્યને આનંદ પ્રાપ્તિના ઉત્સાહમાં સમયની કશી ગણતરી નથી. જોત જોતમાં પૂનમ સાવ નજીક આવી ગઈ. લાંબો પંથ વાત વાતમાં ઝડપથી સહજ રીતે કપાઈ ગયો. તેથી પૂનમ એની ઢુકડી એવું કહેવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર ચાર, નજીકનો અર્થ ધરાવતા વિકલ્પ સામે નિશાની કરો. તો ધ્રુવના તારાનું નિશાન તાકવું એટલે સાચો જવાબ આવે છે મિત્રો, જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું. એકવાર શર્ટ ફર્યા ફૂલ્યા એટલે તો જવાબ આવશે પેલો, જીવનમાં આગળ વધવા માટેની હિંમત મળવી. નંબર ત્રણ, પૂનમ એની ઢુકડી એટલે લક્ષ્ય પ્રાપ્તિથી નજીકમાં હોવું. કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. દરિયામાં ગમે ત્યારે ઝંઝાવાત થાય છે. હોડી ભૂમિના કિનારા છોડીને આગળ વધી. નદી મંદ મંદ હસતી દોડે છે. રાધિકા મમ્મીનો પાલવ પકડીને દોડે છે. નંબર છ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી કવિતાની રચના કરો. અમાસ તણી રાત્રિએ નભમાં તારા ચમકતા સાને, પાલવ તણી સાડીમાં આ કાળો ટપકું સાને. ફકરો નંબર મિત્રો, પ્રશ્ન નંબર સાત, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો. સરસ મજાનો અરુણિમા વિશેનો અહીં મિત્રો આપણને જે એવરેસ્ટ સર કર્યું છે તેનો ફકરો આપ્યો છે, તે આપણે વાંચી લેશું અને ત્યારબાદ જવાબ આપીશું. શેરપાએ શા માટે અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી? તો અરુણિમા જ્યારે હિલેરી સ્ટોપ પહોંચી ત્યારે તેના બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો હતો. તેથી શેરપાએ અરુણિમાને જિંદગી સલામત હશે તો ફરીથી પ્રયત્ન કરી શકાશે એમ કહી પાછા ફરવાની સલાહ આપી. અરુણિમાને પીછેહટ ન કરવાની પ્રેરણા કેવી રીતે મળી? તો અરુણિમાને તેની માતા અને બચેન્દ્રી પાલે કહેલી વાતથી પ્રેરણા મળી. તેમણે કહ્યું હતું કે તમે જીવનમાં ક્યારેક એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે ને માત્ર તમારે જ લેવો પડે છે.
ત્યારે વિચારો કે એક એક ડગ માંડીને હું અહીંયા પહોંચી છું. એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે, રસ્તો આપોઆપ મળી જશે. અરુણિમાએ આપણને શું સંદેશો આપ્યો છે? તો અરુણિમાએ આપણને એ સંદેશો આપ્યો છે કે એક વિકલાંગ મધ્યવર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે. માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે ત્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે છે. આપણે મન પર વિજય મેળવવાનો હોય છે. નંબર ચાર, જીવનનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે કઈ રીતે આશીર્વાદ બન્યો? તો જીવનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે એ રીતે આશીર્વાદરૂપ બન્યો કે તે એવરેસ્ટની ટોચ પર પહોંચી ગઈ હતી, એક અશક્ય મંજિલ પર પહોંચી ગઈ હતી. નંબર પાંચ, અરુણિમાના મતે માણસ વિકલાંગ ક્યારે કહેવાય? તો અરુણિમાના મતે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ કહેવાય છે જ્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે છે. માણસ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે. પ્રશ્ન નંબર મિત્રો આઠ, ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ જવાબ મળે તે રીતે પ્રશ્નો બનાવો. રમાએ રવિવારે રાજને ગુલાબી રંગની પેન આપી. તો મિત્રો પેલો આપણે બનાવીએ છે, રાજને ગુલાબી રંગની પેન કોણે આપી? રમાએ ગુલાબી રંગની પેન કોને આપી? રમાએ રાજને શું આપ્યું? રમાએ રાજને કેવા રંગની પેન આપી? રમાએ રાજને ક્યારે પેન આપી? હવે આપણને એક ફકરો આપ્યો છે. આશવી તેના ભાઈ ફિલિપને લેવા સાંજે સાત વાગે રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર ઉપર ઝડપથી પહોંચે છે. આ વાક્યના આધારે ઓછામાં ઓછા આઠ પ્રશ્નો બનાવો. કોણ તેના ભાઈ ફિલિપને લેવા રેલવે સ્ટેશન પર ઝડપથી પહોંચે છે? આશવી કોને લેવા રેલવે સ્ટેશન પર ઝડપથી પહોંચે છે? આશવી તેના ભાઈ ફિલિપને લેવા કેટલા વાગે રેલવે સ્ટેશન પર પહોંચે છે? આશવી તેના ભાઈ ફિલિપને લેવા સાત વાગે ક્યાં પહોંચે છે? આશવી રેલવે સ્ટેશનના કયા નંબરના પ્લેટફોર્મ ઉપર પહોંચે છે? આશવીના ભાઈનું નામ શું છે? ફિલિપની બહેનનું નામ શું છે? સાંજે સાત વાગે રેલવે સ્ટેશન પર કોણ ઝડપથી પહોંચે છે? મિત્રો પ્રશ્ન નંબર નવ, વાક્યના અર્થને સ્પષ્ટ ન કરતા વિકલ્પો સામે તમારે ખોટાની નિશાની કરવાની છે, એટલે કે ચોકડી મૂકવાની છે. અનંત અને અનિતાને કબડ્ડી ખૂબ ગમે છે. અવની અને આકાશને ખોખો વધુ ગમે છે, પણ કબડ્ડી એ ગમે છે. આરવ અને આરતીને સાત તાળી ગમે છે અને કબડ્ડી બિલકુલ ગમતી નથી. મિત્રો અહીં અ, બ અને ડ ત્રણ પર ચોકડી કરવાની છે, જ્યારે ક જે છે તે એક સાચું છે. નંબર બે, રવિવારે મમ્મી પપ્પા અને કાકા કાકી જામનગર ગયા. કાકા કાકી સાથે તેમનો પુત્ર સુરેશ પણ જામનગર ગયો. પપ્પાના આગ્રહથી દાદી પણ સાથે ગયા. કાકી અને સુરેશ જામનગર રોકાઈ ગયા. તો હવે મિત્રો અહીં આપણે જોઈશું કે અ છે તો ખોટું છે, બ પણ ખોટું છે અને ક પણ ખોટું છે. સાચું આવશે ડ.
મહેશ, રમેશ, ભાવેશ અને જયેશના દાદા રોજ બગીચામાં બેઠક ભરે. કલ્પેશના દાદા ક્યારેક બેઠકમાં જોડાય. સતીશના દાદા અવારનવાર બોલાવવા છતાં ત્યારે એટલે કે ક્યારેય બેઠકમાં ન જોડાય. આની અંદર મિત્રો અ પણ ખોટું છે, બ પણ ખોટું છે અને ડ પણ ખોટું છે. માત્ર ક જે છે તે સાચું આવશે. પદ્યમાંથી ગદ્યમાં, ગદ્યમાં અને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરો. એકવાર સઢ ભર્યા ફૂલ્યા ને વાયરા ખુલ્યા. જે સફર કરે છે એની હોડીના સઢમાં દરિયાઈ વાયરો એટલે કે પવન ભરાતા સઢ ફૂલે છે અને હોડીને ગતિ મળે છે. સામે ખુલ્લું આકાશ છે અને નવા નવા રસ્તાઓ ખુલતા જાય છે. સામે આભના તે આગળા ખુલે ને પંથ નવા ઝૂલે. તેના પહોળા પાલવ દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે. દૂર તેના પહોળા પાલવ સંધ્યાના રતીમ આકાશમાં વાદળોથી રચાયેલા પાલવ ફરકી રહ્યા છે અને મંદ મંદ જાણે મરકે છે. તેણે ધ્રુવનું નિશાન તાકીને હોડીને તે દિશામાં આગળ હંકારી છે. એણે ધ્રુવનું નિશાન ભલે તાક્યું, બાકી ના કંઈ રાખ્યું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી.